અરે ગોવળ ભાઈ, અમને ગેડી દડે રમાડો. હું
રાજના કુંવર કેવા ભાઈ, આમાં તો અમે હાથો દઈ દઉં. રાજના કુંવર કેવા ને તમે?
તમે જે કોઈ શરત અમને મંજૂર છે.
સોનાનો દડો, રૂપાનો ગેડિયો, ત્યારે ભૂમિ વાળું પદ તમારું.
હા.
તો રમી એમને શું હતું?
એ આજ રામે રે દડાની રમજો માંડીયો રે આજ.
દડાની રમજો માંડિયો રે આજ.
અને રમે કાઈ ગેડે હેડીના બાલ, રામે રે દડાની રમજો માંડીયો રે આજ.
અમે રમે કાય હેડી હેડી નાઈ બાળ, રમે રે દડાની રમજો માંડિયો રે
આજ. સોનાનો દડુલો રૂપાનો ગેડિયો રે આજ.
સોનાલા દડલો રૂપાનો ગેડિયો રે આજ.
અને રમે રામ ગેડી હેડીના બાલ, સોનાનો દડુલો રૂપાનો ગેડિયો રે આજ.
અને રમે રામ હેડી હેડી નાઈ બાળ, રમે રે દડાની રમજો માંડિયો રે આજ.
રમે રે દડાની રમજો માંડીયો રે આજ.
રામે રે દડાની રમજો માંડિયો રે આજ.
રમે રે દડુલિયો તો લાવ્યો રે આજ.
રામે રે દડુલિયો ડોકાવ્યો રે આજ.
ઓને દરિયો પડ્યો ધરાવ ભોમે બાત, રમે રે દડુલિયો તો લાવ્યો રે આજ.
અને જય પડ્યો ભૈરવની ભૂમિમાં રમે રે દડુલિયો ડોકાવ્યો રે આજ.
અરે ગોળ ભાઈ, અમારી શરત પર મંજૂર છે, અમે દડો લાવી લાવી આપી છે.
બહુ સારું.
હે વિરમદેવ, તમે ઘરે જાઓ, માતાજી વાટ જોતા છે, દડો લઈને તમારી પાછળ પાછળ આવું.
બાલનાથ બાવો આવ્યો. બાલનાથ બાવો આવ્યો. ભેરવાના ગુરુ આવ્યો. મોટી મોટી જટાવાળો બાલનાથ બાવો આવ્યો.
બાલનાથ બાવો આવ્યો.
બધા હુઈ ગયા હવે તો, બધા હુઈ ગયા.
હા, એ તારે હજી જોતો હતા, હમણાં બહાર નીકળ્યા.
આ ભેરબો માણસ તો પશુ કાંઈ રવા દેતો નથી, તો આ હોનાનો દડો આવ્યો ક્યાંથી આ જગ્યામાં?
ત્રણ જણા જોતા.
લાવ એને ઉપાડીને મારી પરણકોટીની અંદર મૂકી દઉં.
કોણ સારું લેવો છે?
હશે હમણાં ગોતતો ગોતતો આવશે.
એ ઘર જતા કે હું લેતો.
અરે બાબાજી, મારો દડો અહીંયા આવ્યો છે તો મને આપી દો.
અરે બાળક, સંધ્યાનો સમય છે, તું જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થઈ જા, ભેરવો આવશે
તમારા આમ નાવ દસ દસ હમણાં જોતો ઘડીક પેલા લાઈવ ચાલુ હતું ને એવું.
અરે બાબાજી, સોનાનો દડો થઈને મોહી જામા અને મારો દડો તું મને પાછો આપી દે.
તને મારશે મારા બાળક. અરે બાળક, તું જીત છોડી દે ને જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થઈ જા.
હે આપી દે ને બાબલા, આપી દે ને જુગટા, સોના દડલો મારો દઈ દે ને બાબલા.
આપી દે ને બાળકા, ચાલ્યો દે ને છોકરા, તો એને આપી રે.
હે આપી દે ને બાબલા, આપી દે ને જુગટા, સોના દડલો મારો દઈ દે ને બાબલા. હે માતા મીનળ દેવ મારી વાટું જુએ છે. હે આપી દે ને બાબલા, આપી દે ને જુગટા, સોના દડલો મારો દઈ દે ને બાબલા.
આ બાળક આમ નહીં માને તો લાવ એને દડો આપું ને જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો કરી દઉં. હાલ બાળક, તારો દડો. જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થઈ જા, સંધ્યાનો સમય છે, ભેરવો આવશે તને મારશે મને બાળ હત્યા નાખશે.
હે આજની રાતું રાખો જોગીડા મને, આજની રાતું રોકો ને. હે આકાશ વીજળે સમકે રહી છે. હે આજની રાતું રોકો જોગીડા મને, આજની રાતું રોકો ને. હે ઝરમર ઝરમર મેહુલો વરસે.
એ જબાન ભણકાર વાગે બાબાજી મને આજની રાતુ રોકો ને. હે આજની રાતુ રોકો બાબાજી મને આજની રાતુ રોકો ને. એ ભર જંગલમાં ભૂલો પડ્યો, ભેરબન ભણકરા વાગે બાબાજી મને આજની રાતુ રોકો ને. અરે બાબાજી, આજની રાતી રોકો.
આ બાળકને આમ નહીં માને. લાવ મારે પરણ કોટીની અંદર સંતાણું ને સંતા નામની ગોદડી ઓઢાડું.
ઓ.
આવે રે ભૈરવ ભાઈ, આવે રે ભૈરવ, દરજી દરજી ભાઈ. કરે રે ભાઈ તપન કરે, ભૈરવો તપન.
ગુરુદેવ,
મને અત્યારે માણસની વાત આવે છે, મને માણસ ગંધાય, માણસ ખાવ ગુરુદેવ, મને માણસ ગંધાય, માણસ ગંધાય, માણસ ગંધાય.
અરે બાર બાર ગામ હતો તે કોઈ મનુષ્ય કે પક્ષી રહેવા દીધું નહીં, તો માણસની વાસ ક્યાંથી આવતી?
અરે નહીં ગુરુદેવ, મને અત્યારે માણસની વાસ આવે છે, મને માણસ ગંધાય છે ગુરુદેવ.
અરે ભેરબા, એ તારો ભ્રમ છે, અહીંયા કોઈ માણસ છે જ નહીં.
અરે નહીં ગુરુદેવ, મને હકીકતમાં માણસની વાસ આવે છે, માણસ ખાવ, માણસ ગંધાય છે મને. માણસ ગંધાય, માણસ ગંધાય.
તો જા પરણ કટીની અંદર જોઈ લે.
અરે મારી જાતે જ એને પરણ કુટીની અંદર ગોતી અને માણસને હું ખાઈ જાઉં ગુરુદેવ. દેવ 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 દેવ. અરે ગુરુદેવ, મુझे બચાઓ.
અરે ભેરબા, બચાને વાલા મેં કોણ? બચાને વાલા તો તેરે સર પર ખડા હૈ.
બચાને વેલે તો મેરે સર પર ખડા હે. તો બાળક, એ બાળક, તારું નામ છે?
રામદેવ.
તારું નામ રામદેવ છે, તો તારા ગુરુજીનું નામ છે?
બાબા બાળનાથ.
અરે તારા ગુરુજીનું નામ જો બાબાનાથ હોય ને તો માટે તું મને અત્યારે માની નથી શકતો, કારણ કે આપણે બંને ગુરુભાઈ થયા છીએ. ગુરુભાઈ ગુરુભાઈ નું ભક્ષણ ના કરી એક બાળક,
અરે ભેરબા, અત્યારે હું તને મારતો નથી, પણ સામેની કુપામાં ભંડારી દઉં.
અરે સામેની ગુફામાં જો તું મને ભંડારતો ને તો એનો પણ મને કોઈ વાંધો નથી. ત્યાં તું મને જમવા માટે હું આપીશ, બોલ.
અરે ભેરબા, ભાદરી ભોજન, ભાદરી ઓલાના ભોજન તને મળશે, અગિયારસના મને મળશે.
બહુ હર બોલ રામા પીરની જય, પીરની જય.
અરે બાળક, ભેરબા મારી સેવા ચાકરી કરતો, ભેરબા તે મારી નાખ્યો, હવે મારું કોણ અહીંયા?
અરે રણુજા જેવું શહેર રસાવીશ અને તમારી સેવા સાકી કરે.
અરે બાળક, હવે મારી સેવા કોણ કરશે અહીંયા?
અરે ગુરુજી, મારે નવ રણુજા જેવું શહેર વસાવી અને તમારી સેવા સાકરી કરી.
બાળક તો કોઈ ચમત્કારી હોય એવું લાગે છે, તો એની પરીક્ષા કરવી જશે. અરે બાળક, સામેની વાયમાંથી પાણી ભરી લાવ. અરે વાય માતા, મારા મંતરથી પાણી તમે સાતમા પાતાળ જતા રહેજો.
અરે મારા ગુરુજીના મંત્રથી વાવના પાણી પતાળ વી ગયા તો અરે ગંગા મૈયા તમે ઉભે રહો.
બાળક તો કોઈ ચમત્કારી છે લાગે. અરે બાળક, તાર માત પિતા કોણ છે?
અરે ગુરુજી, માતા મિનલ દેવ છે, પિતા અજમલ રાય છે, મારથી મોટા વિરમદેવ ભાઈ છે, રામદેવ મારું નામ છે.
તારા ગુરુ કોણ છે?
બાવ બાળનાથ.
ગુરુ ધારણ ક્યારે કર્યા?
અરે ગુરુજી, જ્યારે તમે મને કંતા નામની ગોદડી ઓઢાડી ત્યારથી તમારો હાથ મારા મસ્તક ઉપર રહી ગયો, ત્યારથી મેં તમને ગુરુ ધારણ કર્યા હતા.
બહુ સારું. બોલીએ રામા પીરની જય.
પીરની.
જ્યારે અહીંયા હવે સગુણાબેનનું પાત્ર આવશે તો જ્યારે એની સાસુ જેઠાણી નણંદ જ્યારે મેણા બોલતા હોય ત્યારે કોઈ આપણે દાંત કાઢવાના નહીં કે કોઈ વાતચીત કરવાની નહીં, કારણ કે આજે એક અબળા નારીનું પાત્ર છે અને કરુણતાનું પાત્ર કહેવાય મારા બાપ. એટલે એ પાત્રની અંદર કોઈ પણ મારા વાલા દાંત નહીં કાઢતા. જ્યાં દાંત કાઢવાનો આવશે ને અમે તમને નહીં ના પાડીએ કે ભાઈ દાંત નહીં કાઢતા એમ. બાદશાહનું પાત્ર આવશે એમાં તમે ખુશીથી દાંત કાઢી શકશો, પણ જ્યારે સગુણાબેનને લૂંટવામાં આવે કે એની સાસુ જેઠાણી મેણા જ્યારે બોલતા હોય, મારકૂટ કરતા હોય, તો એની અંદર પણ કોઈ પણ વાતચીત નહીં કરે, દાંત નહીં કાઢે, એવી અમારી મંડળ તરફથી નમ્ર વિનંતી છે.